લગભગ એટલે મેં જેવી રીતના કીધું, જો તમે કંઈ પણ બનાવશો ને, એક સિમ્પલ ચીજ ધ્યાનમાં રાખજો કે કંઈક તો રહી જ જવાનું છે.
ડેફિનેટલી.
સર્વગુણ સંપન્ન ખાલી વાતોમાં અને સ્ટોરીઓમાં જ હોય છે, હેપીલી એવર આફ્ટર અને જે કહેવાય છે એ કહાવતો છે, બટ પ્રેક્ટિકલ લાઈફમાં એ વિચાર કરવા એટલે એ શેખ ચીલી બરાબર છે. એટલે તમને કંઈક તો છૂટી જ જશે, બટ હા, જે તમને મળ્યું છે અને તમે જે ધાર્યું હતું, અગર એનાથી વિશેષ જો અગર તમને મળે છે તો એમાં તમને તમારું સંતોષ માની લેવું બહુ જરૂરી છે.
જરૂરી છે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતી અને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home કામ કર્યું છે. સૌપ્રથમ તો તમે કયા એરિયામાં ઘર બનાવ્યું છે?
આ એરિયાનું નામ છે અક્ષર હિલ્સ, અક્ષર રેસિડેન્સીની બાજુમાં કોડકી રોડ ઉપર છે, ખારી નદી બ્રિજની પાસે, અને રતિયાસીમમાં આવે છે લગભગ સુધી.
ઓકે, કેટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે અને કેટલા એરિયામાં છે?
આ 180 વાર, 179 પોઈન્ટ સમથિંગ છે, હવે 180 વાર જેવા ગાંઠો ગાંઠો છે અને એરિયા સ્ક્વેર ફૂટ મારા હિસાબે 3000થી 3500ના આજુબાજુ છે પૂરો સ્ક્વેર ફૂટ એરિયા.
એટલું બાંધકામ.
ઘરનું, યસ, બાઉન્ડ્રી અલગ અગર તમે પકડો તો.
કેટલો સમય લાગ્યો ઘર બનાવવામાં?
ઘર બનાવવામાં ઓગસ્ટ 9મી 2021માં મેં ભૂમિપૂજન કરેલું અને 6 મે 2022માં મેં વાસ્તુ આનું કરેલું. એટલે લગભગ ઓલમોસ્ટ 9 મંથ્સ, 8-9 મંથ્સ જેવા લાગી ગયા છે મને.
જ્યારે તમે પ્લાનિંગ કર્યું ત્યારે કેટલો એક્સપેક્ટ કર્યો હતો કેટલા સમયમાં બની જશે?
એક્સપેક્ટેશન તો એવી રીતના હતું કે મેં ટાઈમલાઈન પકડીને ચાલ્યું હતું કે જેવી રીતના આ મેમાં જે વાસ્તુ રાખ્યું હતું એ મને ફેબ્રુઆરીમાં બેસિકલી રાખવું હતું, બટ કંઈ કારણસર એ થોડુંક ડિલે થઈ ગયું અને એટલે પછી મેં મેમાં કર્યું. એટલે એક્સપેક્ટેશનમાં એવી રીતના હતું કે વહેલી તકે આપણું ઘર બની જાય એવી રીતના આપણે તૈયારી રાખી હતી એની.
સમયમાં ફેરફાર જે તમે ધાર્યું હતું અને એકચ્યુઅલ જે થયું એની પાછળના કોઈ ખાસ કારણો?
ખાસ કારણોમાં એવી રીતના છે કે એક જગ્યા ઉપર જ્યાં આપણું ડિસિઝન જરૂરત હોય તો ત્યાં ડિસિઝન આપવામાં મારા પાસેથી થોડી ડિલે થઈ ગયું હતું અને પ્લસ થોડુંક કામમાં પછી જેવી રીતના પ્રેક્ટિકલ ડિફિકલ્ટીઝ આવે છે, ધારો કે આ જે ફ્લોર ટાઇલ્સ છે એમાં થોડુંક ડિફેક્ટિવ આવી ગયા હતા, તો એમાં પછી વળી પાછા મને પૂરેપૂરા લોટ પાછું મોકલાવીને, એટલે એમાં પણ કંપનીવાળા આવ્યા, એમાં ટાઈમ તૂટ્યું 15 દિવસ 20 દિવસ જેવા, અને વળી પાછું મને પૂરેપૂરું ચેન્જ કરાવવું પડ્યું, તો એવા રીતના પ્રોબ્લેમ આવ્યું હતું તો એ ડિલે થયું.
કેટલું કોસ્ટિંગ આવ્યું કહી દેશો તો પણ ચાલે.
50 લેક્સના અપ્રોક્સિમેટલી, એટલે પ્લસ માઇનસ થયું છે 50 લેક્સ પ્લસ ઘર બનાવવાનું, પ્લોટના અલગ.
તમે જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે કેટલું ધાર્યું હતું?
વાવ, ગુડ ક્વેશ્ચન. એટલે એટલું જ ધાર્યું હતું કાઇન્ડ ઓફ 50-55ના આજુબાજુ થશે કરીને, એટલે 40 ટુ 55નું એમ રાખ્યું હતું, કેમ કે આપણને આપણા હિસાબે જ્યારે પોતાના હિસાબે આપણે બનાવવા જઈએ તો અમુક ચીજો જે કમર્શિયલ લેવલ ઉપર જે બિલ્ડર્સને બધા વાપરતા હોય એ આપણને ન ગમે, અને આપણે જ્યારે પોતાના માટે લેતા હોઈએ છીએ તો ત્યારે આપણે થોડીક જે ચીજ હોય એ સવાયો જ આવે, એટલે થોડીક તો હાયર સાઈડ ઉપર જ આવે, તો એમાં થોડું ફેરફાર થવાનું જ છે.
પ્લાનિંગને લઈને તમારા શું ઇનપુટ હતા?
એટલે એવી રીતના હતું કે જ્યારે પ્લોટ લીધું હતું એના પહેલાં મેં તૈયાર મકાનો પણ ઘણા જોયા હતા, બટ એનું જે બજેટિંગ, લોકેશન અને જે પ્રાઇઝિંગ હતું એ મારા મગજમાં બેસ્યું નહીં, એટલે કે ગણતરી બેસી નહીં. ઇનફેક્ટ અહીંયા જ આ થામમાં એક ઘર હતો, એ પણ આપણે જોયું હતું, બટ એ થયું નહીં. હેવિંગ સેડ that, પછી જ્યારે આ પ્લોટ નક્કી કર્યું એના પછી બે ત્રણ આર્કિટેક્ટ સાથે આપણે મળ્યા હતા, બટ પછી એક મારા બહુ ખાસ મિત્ર છે જેના નિમિત્તે જ આ આપણું ઘર બનીનું છે, તો એમના એક રેફરન્સમાં એમના સોસાયટીમાં એક આર્કિટેક્ટ રહે છે, એમનું નામ આપી શકું છું, હિરેનભાઈ દાવડા કરીને, એક્સિસ ડિઝાઇન્સ કરીને છે એમનું કંપનીનું નામ. તો એમનો એક ઘર એમના સોસાયટીમાં જ બનાવ્યું હતું, એ અમે લોકો જોયો હતો અને એના પછી એમના અમને ગમી ગયું, મને મારા વાઈફને ને અમે લોકોને બધું વ્યવસ્થિત ગમી ગયું અને એ હિસાબે પછી એમને અમે લોકોએ ફાઇનલ કર્યું અને we went ahead with the plan.
Okay, તમે 3D elevation કરાવ્યું હતું?
3D animation એટલે તમે અંદરનું કહો છો તો નહીં, ખાલી અમે લોકોને ખાલી બહારનું એલિવેશનનું આવ્યું હતું અને અંદરનું જે છે એ ખાલી ડ્રોઈંગ્સ જ હતા, એટલે એવી રીતના 3D animation અને એવી રીતના કંઈ કરાવ્યું નહોતું.
હા, ઇન્ટિરિયર. ઓકે, અને તમે કચ્છમાં છો એટલે ભૂકંપના નિયમોને ધ્યાનમાં રાખ્યા હતા?
હા, એ જે મારા આર્કિટેક્ટ છે એ બધી જે નિયમને જે જે હિસાબે કામ થાય છે એ બધી જ નિયમોને ધ્યાનમાં રાખીને જ આપણે બનાવ્યું છે. ધારો કે અગર તમે જોશો તો બહારને બાઉન્ડ્રીનું જે સ્પેસને બધું મૂકેલું છે, તો એ જે પ્રમાણે આપણા પ્લાનમાં હતું કે આટલું જ આપણે બાંધકામ કરી શકીએ છીએ, એ જ આપણે એવી રીતના જ કર્યું છે, એનાથી એક્સ્ટ્રા કંઈ કર્યું નથી.
ઓકે, વાસ્તુને ધ્યાનમાં લીધું હતું?
બિલકુલ, હું વાસ્તુમાં બિલીવ કરું છું અને એ હિસાબે જ મને પોતાના હિસાબે ઘર બનાવવું હતું અને એટલા માટે મેં પ્લોટ લઈને પોતે બનાવ્યું છે. અને એ જ મારું ને હિરેનભાઈનું સહકાર એટલું સારું હતું આ ચીજમાં કે એઝ અ કસ્ટમરનું જે રિક્વાયરમેન્ટ છે અને એમની જે જરૂરિયાત છે અને એમની અન્ડરસ્ટેન્ડિંગ જે છે એ ધ્યાનમાં રાખીને પછી પ્રેક્ટિકલ ક્યાં કેવી રીતના સેટ થઈ શકે છે એમને ઘણું હેલ્પ કર્યું હતું આપણને.
પ્લાનિંગ સ્ટેજમાં ઓવરઓલ તમારો અનુભવ કેવો રહ્યો?
પ્લાનિંગ સ્ટેજમાં અનુભવ એટલે યસ, સ્ટાર્ટથી અમે લોકો જેવી રીતના ફ્રોમ સ્ક્રેચ કે જેવી રીતના ગ્રાઉન્ડ ફ્લોરમાં શું કરવું છે, ફર્સ્ટ ફ્લોરમાં શું કરવું છે અને ઉપર અગર જતાં જતાં તો પ્લાન વોઝ બેસિકલી કે અહીંયા આ ચીજ આવી જોઈએ. જે ધારો કે અગર તમે જોશો તો મારા ઘરે મંદિર રૂમ છે, અલગથી મેં બનાવ્યું છે. ઘણા ઘરોમાં ફક્ત એ લોકો મંદિર લગાવે છે, એક સ્થાન આપી દે છે, બટ આપણે એક રૂમ જ અલગથી બનાવ્યું છે મંદિરનું, તો જે અમારા ઘરમાં સૌથી પ્રિયમાં પ્રિય સ્થાન પણ છે અને લોકો જે પણ આવે છે અમારા ઘરમાં, જે અમારા એ હોય છે તો મહેમાનો, એમને પણ એ ગમે છે. તો મંદિર રૂમ થઈ ગયું, કિચન થઈ ગયું, તો એવી રીતના ઘણી જે ડિરેક્શન્સ અને જે લોકેશન હતા એ અમે લોકો પ્રી ડિસાઇડ કરીને એ હિસાબે અમે લોકો પ્લાનિંગ ગોઠવી હતી. અને પ્લસ અગર તમે જોશો તો વાસ્તુના હિસાબે અગર મારું ડિઝાઇન પણ જોશો તો it is a pure rectangle, ક્યાં પણ તમને કટ્સ નહીં દેખાય. તો એ પણ એક ચીજ હતી જે એટલે it is very basics, એટલે 100% વાસ્તુ કમ્પ્લાયન્ટ તો કોઈ નહીં થઈ શકે. પહેલાંના જમાનામાં થતા હતા, આજે બહુ ડિફિકલ્ટ છે આ બધું કરવું.
સિવિલ વર્ક માટે કોન્ટ્રાક્ટર તમે સિલેક્ટ કર્યા તો એમની સાથે અનુભવ કેવો રહ્યો?
હા, એમના સાથે પણ એટલે જેવી રીતના અમે હિરેનભાઈને ફાઇનલ કર્યું હતું એવી રીતના ધર્મેશભાઈ ખત્રી કરીને અહીંયા સ્વસ્તિક ડેવલપર્સવાળા હતા, તો એમનું જ જે મેં કીધું કે એમનું જ ઘર અમે લોકોએ જોયું હતું, બટ એ પણ અમારા થયું નહીં. બટ ફાઇનલી એમને મેં અપ્રોચ કર્યું, એ પણ મારા જે ફ્રેન્ડ છે એમના થ્રુ જ અમારી ઓળખાણ થઈ હતી અને એમને પછી અમે અપ્રોચ કર્યું કે અમે એવી રીતના બનાવી રહ્યા છે તો તમે આમાં અમને સહભાગી અને તમારો સહકાર આપશો કે નહીં? તો એમને પહેલાં થોડીક મૂંઝવણ હતી, કારણ કે શું હતું કે એ જે બનાવે છે એ પોતાના હિસાબે પોતાના ઘર બનાવીને પછી વેચે છે. મારું એવી રીતના હતું કે મારી પ્લાનિંગ હતી ને એમને ખાલી મને ડેવલપ કરીને આપવું હતું. બટ then finally એમને હા પાડી, રાજીપો આપ્યો અને એમનો સહકાર બહુ સારો હતો અને એમના સાથે આપણે કામ આગળ વધાર્યું પછી.
તમારા મતે જે હોમ ઓનર જે અત્યારે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે, એમણે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરતી વખતે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખવા જોઈએ?
કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરતી વખતે એક તો તમારો રેફરન્સ જે છે એ સ્ટ્રોંગ હોવો જોઈએ કે તમે હિસ્ટ્રી એટલે તમે કોના થ્રુ એમને અપ્રોચ કરો છો, એટલે રિલાયબિલિટી એક જે છે.
ઓબ્વિયસ છે, ડેફિનેટલી
એટલે મને જેવી રીતના ધર્મેશભાઈનો જ્યારે રેફરન્સ મળ્યું હતું તો અમને એ એક જ માણસ એવા હતા કે જેમને કીધું કે હિતેનભાઈ ઠીક છે, હું કરી આપીશ, કેમ કે મેં એ જે ટાઈમલાઈન પકડીને ચાલી હતી, જેવી રીતના મેં કીધું કે ઓગસ્ટમાં જ્યારે આપણે કામ કર્યું હતું, ચાલુ કરવાના હતા અને પછી મને ફેબ્રુઆરી સુધી જોઈતું હતું, મારું ફર્સ્ટ ટાઈમલાઈન ફેબ્રુઆરીનું હતું, તો he was the only person કે એમને કીધું કે હું તમને હિતેનભાઈ આપણે ફૂલ ટ્રાય કરીશું, આપણે કમિટમેન્ટ ન આપ્યું બટ કમિટમેન્ટ જેવું જ આપી દીધું, એવી રીતના સમજીને ચાલો. તો એ હિસાબે એમને પોઝિટિવલી મને એ આપ્યો, એક કોન્ફિડન્સ આપ્યું અને એ હિસાબે I went ahead. અને એમનું રેફરન્સ પણ હતું, એમનું ઓલરેડી અહીંયા ઘર બન્યા છે સામે, તો એ પણ મેં જોયા છે અને એ હિસાબે મેં કીધું કે yes, we can go ahead with him. હા, રેફરન્સ માટે તમને જે એક રિલાયબિલિટી એક હોય તો રેફરન્સ રિવ્યૂઝ લઈ લેવા જરૂરી છે, એમના જે ઘર બનાવ્યા છે એ લઈ લેવા જરૂરી છે, કેટલા ટાઈમલાઇનમાં બનાવ્યા છે, એ જે કસ્ટમર્સ છે એમના સાથે અગર થઈ શકે છે તો તમે વાત કરી શકો છો. તો યસ, આ બધા પોઈન્ટ્સ થોડા ધ્યાનમાં રાખવા જરૂરી છે. કોસ્ટિંગ એસ્પેક્ટથી પણ તમને જોવું જરૂરી છે.
એ તો one of the most important છે.
Yes, important, yeah.
Civil વર્કમાં જે મટીરિયલ છે, લાઈક સિમેન્ટ, સ્ટીલ બ્લોક, એમના સિલેક્શન વખતે તમે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખ્યા હતા?
એના સિલેક્શન વખતે પોઈન્ટ્સમાં એવી રીતના હતું કે આ બધા જે સિલેક્શન હતા, basically was done always by my architect. મેં એમને કહી દીધું હતું કે આપણને કામ સારું જોઈએ છે અને જે આ કામમાં કચાશ ક્યાં પણ નહીં જોઈએ, અને એમને મેં મારું એકદમ અપફ્રન્ટલી કહી દીધું હતું કે આપણને સારામાં સારું જ કામ કરવું છે અને લોંગ ટર્મના હિસાબે કરવું છે. તો all the selections was done by him only. Yes, મને અપડેટ કરતા હતા કે આ અમે લોકો સિમેન્ટ વાપરી રહ્યા છીએ, this are three or four types of cements that are there, આમાંથી અમે લોકો આ સિમેન્ટ વાપરી રહ્યા છીએ અને આ જે છે હમણાં આજની તારીખમાં ટોપ ફોરમાં આવે છે, તો એમાંથી અમે લોકો એક સિમેન્ટ વાપરી લેતા હતા.
ઓકે.
જસ્ટ લાઈક એમાં પણ આપણે જે સળિયા વાપર્યા છે તો એ સળિયા જે વાપરવા હતા તો એ પણ ક્વોલિટી જોઈ લેતા હતા. સેકન્ડ, જે એમાં પણ આપણે જે જ્યારે કોલમ બને છે તો કોલમમાં જે રિંગ્સ લાગે તો એમાં પણ રિંગ્સ ઘણા, એટલે અલગ અલગ પોતાનું સ્ટાઇલ હોય બનાવવાનું, તો એમાં પણ આપણા આર્કિટેક્ટ જે હતા ને એ બહુ સ્પેસિફિક હતા કે આ આટલી રિંગ જ લાગવી જોઈએ.
જી.
તો અને આર્કિટેક્ટ અને ડેવલપર એમનું બંનેનું તાલમેલ પણ બહુ સારું હતું. અને મારા ડેવલપરથી મેં ઘણીક વાર સાંભળ્યું પણ છે કે હિતેનભાઈ, તમારો ઘર હેવીમાં હેવી છે, એટલે એમાં હજી મને અગર બે માળા ઉપર ખેંચવા છે તો પણ મને વાંધો નહીં આવે, કારણ કે મારો પાયો મજબૂત છે.
ઓકે.
તો એ હિસાબે એમને એટલું ધ્યાન આપીને અને મટીરિયલ અને જે પણ છે ક્વોલિટી યુઝ કરીને આપણે કરી લીધું છે.
પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક કામમાં અનુભવ કેવો રહ્યો?
પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક કામમાં પણ અનુભવ સારો રહ્યો છે. જેવી રીતના તમે જોશો કે મારું મેં બધું બેસિક રાખ્યું છે, એટલે વધારે I have not gone into many, એટલે બધું ભરીને નથી રાખ્યું, તો એ હિસાબે it was very good. હા, ઇલેક્ટ્રિક કામમાં હજી પણ થોડુંક તકલીફ ને થોડીક અહીંયા quality of materials that are available આ પ્રદેશમાં ને જે હિસાબે, તો એમાં થોડુંક ફેરફાર ક્યારેક થાય છે, but I think so I am satisfied overall, એટલે એમાં કંઈ ઇશ્યુ નથી.
તમારા મતે જ્યારે આ એજન્સી સિલેક્ટ કરવી હોય પ્લમ્બર અને ઇલેક્ટ્રિશિયન, ત્યારે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખવા જોઈએ?
હા, ત્યારે પોઈન્ટ્સ એમાં પણ એવી રીતના ધ્યાનમાં રાખવા જોઈએ. પોઈન્ટ નંબર સૌથી વન કે એ પ્લમ્બર અને electrician should always be available, એટલે આજુબાજુના નજીકના હોય તો એ બહુ જરૂરી છે. Because શું છે કે એ ખાલી બનાવીને જશે એવી રીતના નથી, because આ બંને વસ્તુ એવી રીતના છે કે આમને વારી ઘડીએ મેન્ટેનન્સ લાગી શકે છે.
ડેફિનેટલી.
ઇલેક્ટ્રિક એવી છે ચીજ કે જેને અગર બંધ થઈ જાય તો આપણે એના વગર નથી રહી શકતા. પ્લમ્બિંગ સિમિલર છે કે એમાં પણ અગર તકલીફ આવી જાય તો એમાં પણ આપણું નુકસાન થાય છે. તો આ બંને વસ્તુ અગર મેન્ટેનન્સની જરૂરત પડે છે તો એ માણસ ઇમિડિયેટલી અપ્રોચેબલ હોવું જોઈએ અને ઇમિડિયેટલી અહીંયા હાજર થઈ જવું જોઈએ. નો ડાઉટ, આપણે બીજા કોઈ પ્લમ્બર કે ઇલેક્ટ્રિશિયનને ક્યારે પણ કોલ કરી શકીએ છીએ, બટ એ જેણે ઘર બનાવ્યું છે, જેને ઓલરેડી નકશો ખબર છે, જેને ઓલરેડી પાઇપિંગ અને ઇલેક્ટ્રિક પોઈન્ટ્સ બધા ખબર છે, અગર એ જ આવીને કરી શકે છે તો એમાં તમારું કામ હજી સારી રીતે થઈ શકે છે.
ડેફિનેટલી છે, સ્થાનિકને પસંદગી આપવી.
સ્થાનિક, યસ.
વિન્ડો અને ડોરમાં તમે કેટલા ટાઈપ જોઈએ? લાઈક વિવિધ મટીરિયલ અવેલેબલ છે, લાકડું છે, પછી એલ્યુમિનિયમ, યુપીવીસી, પીવીસી, તો તમે કયું મટીરિયલ સિલેક્ટ કર્યું અને શા માટે?
યસ, હવે જેવી રીતના મેં તમને કીધું કે the first choice, જેવી રીતના અમે લોકો આગળ વધ્યા કે આર્કિટેક્ટને સિલેક્ટ કર્યું, તો I was, એટલે એક રીતે કહી શકું છું કે હું લકી હતો કે હિરેનભાઈ જેવા અમને એ જોડાણા અમારા સાથે અને અમને ઘર બનાવવામાં અમને અમારી હેલ્પ કરી. તો એમના જે પણ સિલેક્શન અને એમની જે પણ એજન્સીઝ હતી ને, એ એટલી પરફેક્ટ હતું કે અમને બીજે ચાર જગ્યા પર વધારે ટાઈમ વેસ્ટ કરવાનો મોકો પણ ન આવ્યો. ફોર ટાઇલ સિલેક્શન કહો કે બીજી ચીજો માટે કહો કે ડિઝાઇનિંગ પર્પસ એસ્પેક્ટથી કહો. હવે જેવી રીતના અમે લોકોએ આ બારીનું પણ તમે અગર જોઈ શકો છો તો અમે લોકો એક જ છે, અનિલભાઈ કરીને HK એલ્યુમિનિયમવાળા, માધાપરમાં એમનું વર્ક્સ છે, તો એમના પાસે જ ગયા હતા. અને એમનું અગર તમે એમના પાસે પોતે પણ જશો તો એમના એક સિમ્પલ સ્વભાવથી કામ કરે છે કે મને કામ એવું કરવું છે કે મને એને મેન્ટેન કરવાની જરૂરત ના પડે, because આ પણ ચીજ એવી રીતના છે કે એમને મેન્ટેનન્સ લાગતી હોય છે વારી ઘડીએ. તો એમનું નો ડાઉટ તમને જે છે થોડુંક extra cost may be expensive થઈ શકે છે. તો આમાં ઘર બનાવવામાં એ જ વસ્તુઓને ધ્યાન રાખવાની છે કે હવે જેવી રીતના બારી બારણા આપણા ખોલબંધ વધારે થતા હોય છે, તો એને મેન્ટેનન્સ આજે નહીં તો 2 વર્ષ રહીને લાગતા હોય, તો થોડું હેવીને ડ્યુરેબલ લઈ લઈએ તો આપણને વાંધો ના આવે. પ્લસ એમાંથી આપણને અંદર પણ આપણું ઘર ધૂળધાણ થાય ને બધું થાય, તો એ ચીજોમાં અગર આપણે થોડા એક્સ્ટ્રા એક્સપેન્સ કરીએ છીએ તો વાંધો નથી આવતું. આજે મેં જે ઘર બનાવ્યું હતું તો એમાં પહેલાં મારું એવી રીતના હતું કે આ હોલિડે હોમ જેવી રીતના હશે.
ઓકે
હવે હું પોતે આવી ગયો છું રહેવા માટે, બટ જ્યારે પણ લાસ્ટ યર જ્યારે હું નહોતો તો ત્યારે આ બારી બારણામાં એકે રજ અંદર આવતી નહોતી.
ઓકે
એટલે એ હિસાબે અમને એનું ફીડબેક બહુ સારું મળ્યું છે. અને જે અમે લોકો કામ કરાવ્યું છે એમાં મેં ચોઇસીસમાં અમે લોકો ગયા જ નહીં. બેસિકલી જે જોયા હતા બીજા ઘરોમાં એ જ છે, બટ આમાં પછી અનિલભાઈનું જે કામ હતું એમાં અમે લોકોએ ફાઇનલ કરી દીધું.
કિચનનું ફર્નિચર અને ડિઝાઇન સિલેક્ટ કરતી વખતે તમે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખ્યા હતા?
કિચનનું ફર્નિચર અને ડિઝાઇન, કિચનનું ફર્નિચર અને ડિઝાઇનમાં પણ એવી રીતના છે કે મારા વાઈફ અને હિરેનભાઈ, જેવી રીતના કીધું કે હિરેનભાઈ always tries to give what the customer is in requirement of, તો એ હિસાબે અમે લોકોએ જે ઓપનનેસ એક રાખી છે કિચનમાં અને જે હિસાબે જે વાસ્તુનું જે જોઈતું હતું એ પણ એક ધ્યાનમાં રાખ્યું હતું.
okay.
અને પ્લસ હેવિંગ સેડ that, એમાં પણ જે યુઝેબિલિટી એક ગૃહસ્થીને જોતી હોય છે, જે ઘરની લેડીઝ હોય એમને જે જે પોઈન્ટ્સ જ્યાં જોઈતા હોય, because શું કિચન એમનું ઓફિસ છે કાઇન્ડ ઓફ, તો એમને એમની જગ્યા ઉપર જે ચીજો જોઈતી હોય તો એ હિસાબે અમે લોકોએ બધી ગોઠવણ કરીને એ હિસાબે આપણે બધું ડિઝાઇનિંગ કર્યું છે અને ફર્નિચર એ પ્રમાણે જ બનાવીને લીધું છે.
તમે ઇન્ટિરિયર ડિઝાઇનર કે આર્કિટેક્ટ હાયર કર્યા હતા?
હા, એ જ હિરેનભાઈ જ હતા જે આર્કિટેક્ટ પણ હતા અને ઇન્ટિરિયર ડિઝાઇનર પણ એમણે જ કરીને આપ્યું હતું આપણને.
કેવો અનુભવ રહ્યો?
બહુ સારું, one of the best I would say. એટલે એ જ કહું છું તમને કે અમે જ્યારે હિરેનભાઈ સાથે શરૂઆત કરી તો એમના પછી અમને પાછળ જોવાની જરૂરત ના પડી, because the reason I will tell you કે એક સિમ્પલ હતું કે એમનું ગાઈડન્સ આજે ઘર બનાવવા માટે મારા માટે તો બહુ નવી અને પહેલી વાર વસ્તુ હતી, બટ એમને તો અનુભવ ઘણો હતો એ ચીજનો. તો હવે કોઈક જગ્યા ઉપર અમે લોકો કહીએ કે હા, અમે લોકો ખાલી આ કહી દેતા હતા કે અમને આ આવી રીતના જોઈએ, તો કોઈક જગ્યા પર એમને લાગતું હતું કે ના, આ આવી રીતના ન કરો, આવી રીતના કરો. ડિસિઝન અમારા ઉપર આપતા હતા, બટ એ અમને કહી દેતા હતા કે આ ચોઈસ કરતાં આવી રીતના ચોઈસ કરો. તો એ પછી અમને લોકો અમારા મગજમાં બેસાડતા હતા અને અમને એ ઠીક લાગતું હતું. ઇનફેક્ટ ઘર બન્યા પછી પણ આજે પણ હું એમ ઘરમાં બેઠો હોઉં છું ને ઘણી જગ્યા ઉપર અગર જોતો હોઉં છું, તો એમની જે પ્લાનિંગ છે ને એ છે, તો એમને લાગે છે કે હા, જો હિરેનભાઈએ આ ચીજ વ્યવસ્થિત ડિસાઇડ કરીને એને ત્યાં રાખી છે અને એ હિસાબે એમનું પ્લાનિંગ એકદમ બરોબર હતું, સટીક હતું, એટલે એ હિસાબે.
તમે જે ઘર બનાવ્યું છે એને આજે જો બનાવો તો તમે કયા ચેન્જીસ કરવા ઈચ્છો છો? લાઈક કે શું ઉમેરો ને શું કાઢી નાખો?
Yes, very good question. In fact છે પોઈન્ટ ઘણા ઓછા છે, બટ અમુક વસ્તુઓમાં જેવી રીતના મેં તમને કીધું કે આ હોલિડે હોમ જેવી રીતના બનાવ્યું હતું, તો અગર તમે જોશો તો મારી બેડરૂમની જે બંને જે બાલ્કનીઝ અને એ છે, તો એની વિન્ડોઝ મેં ફ્રેન્ચ રાખી છે, મોટી રાખી છે. એ શા માટે? કેમ કે હોલિડેના હિસાબે આવીશ તો બાકી તો બંધ જ રહેવાની છે. બટ હવે હાલ જેવી રીતના અહીંયા આવી ગયો છું, તો એ ચીજમાં એવી રીતના હતું કે અગર દીવાર અને એક ત્યાં વિન્ડો નાની બનાવીને એક દરવાજો આપી દઉં તો એ એક ચેન્જ કરી શકું છું. બાકી તો I cannot see any major changes જે મને રિક્વાયર્ડ છે કાઇન્ડ ઓફ.
ઓકે,
તો લગભગ એટલે મેં જેવી રીતના કીધું, જો તમે કાંઈ પણ બનાવશો ને, એક સિમ્પલ ચીજ ધ્યાનમાં રાખજો કે કંઈક તો રહી જ જવાનું છે.
ડેફિનેટલી.
સર્વગુણ સંપન્ન ખાલી વાતોમાં અને સ્ટોરીઓમાં જ હોય છે, હેપીલી એવર આફ્ટર અને જે કહેવાય છે એ કહાવતો છે, બટ પ્રેક્ટિકલ લાઈફમાં એ વિચાર કરવા એટલે એ શેખ ચિલ્લી બરાબર છે. એટલે તમને કંઈક તો છૂટી જ જશે, બટ હા, જે તમને મળ્યું છે અને તમે જે ધાર્યું હતું, અગર એનાથી વિશેષ જો અગર તમને મળે છે, તો એમાં તમને તમારું સંતોષ માની લેવું બહુ જરૂરી છે.
તમે મુંબઈમાં જે કન્સ્ટ્રક્શન્સ જોયા હશે કે ત્યાંની જે લાઈફસ્ટાઈલ છે એ અને કચ્છની જે લાઈફસ્ટાઈલ છે એ, એને બેમાં તમને એવું કંઈ કોઈ ચેલેન્જીસ ફેસ કરવા પડ્યા કે પછી ક્યાંય તમને એવું લાગ્યું કે આ કચ્છ છે એટલે વધુ સરળતાથી થઈ ગયું એમ, એવું ક્યાંય ફીલ થયું?
જો હવે એમાં એવી રીતના કહીશ કે મુંબઈમાં જેવી રીતના એ સિટી છે, મેટ્રો સિટી છે, અને મુંબઈ એવી નગરી છે ને કે ત્યાં it never sleeps, બરાબર છે?
Definitely.
તો એ હિસાબે ત્યાંનું જે આપણે અગર એક કહીએ ઇન અ ગુડ વે કે ત્યાંનું જે લેબર અને જે કામગારો જે હોય છે એ બહુ પ્રોમ્પ્ટ હોય છે.
Okay
વેરેઝ એ ચીજ મેં અહીંયા સાંભળી હતી કે મને અહીંયા તકલીફ પડશે જ કરીને. ચેલેન્જીસ આવ્યા અહીંયા, નથી આવ્યા એવી રીતના નથી કે એમને બોલાવ્યા પછી પણ ટાઈમ પર આવે, ના આવે, ક્યારેક આગળ પાછળ થઈ જાય. I have faced that, but મારું જે ફોલોઅપ હતું કન્ટિન્યુઅસ અને એક જે મારું લેવલ ઓફ એક્સેપ્ટન્સ છે, ઠીક છે, હમણાં નથી, ક્યારે પછી નેક્સ્ટ, તો એ પૂછી લેવું, એમને ફોલોઅપ રાખવું કે હવે તમે વળી પાછો હજી તમે હજી આગળ કરો છો તો હવે નેક્સ્ટ ક્યારે, તો એ થોડોક મને ચેલેન્જીસ આવ્યા.
okay okay
યસ, મુંબઈ કરતાં અહીંયા ફરક તો રહેવાનું છે, એ તો ડેફિનેટલી રહેવાનું છે. અને મારા હિસાબે એને સ્ટ્રાઇડમાં લઈને એને તમે બેસ્ટ યુટિલાઇઝ કેવી રીતના કરી શકો છો, એ હિસાબે એ મંતવ્યથી અગર તમે કામ કરશો, નારાજ ન થતા, કેમ કે આમાં નારાજ થવાની ચાન્સીસ બહુ વધારે છે, બહુ વધારે છે, બટ નારાજ ન થતા અને એને એક્સેપ્ટ કરીને તમે તમારા હિસાબે તમારું કામ થઈ રહ્યું છે એ એને જોતા તમે એને આગળ લઈ જશો તો મારા હિસાબે કામ થઈ જશે.
બહુ વધારે છે.
જેવી રીતના મારું 9 મહિનામાં મેં કીધું કે ઘર બનાવ્યું છે, આજે પણ લોકો જ્યારે સાંભળે છે, તમને પણ મેં જ્યારે કીધું કે 9 મહિનામાં થઈ ગયું, તો it is a kind of કે છે કે કચ્છના પ્રદેશમાં રેકોર્ડ છે કરીને. <laughs> બટ મારા માટે તો એવી રીતના ક્યાંય રેકોર્ડ બનાવવાની ને ક્યાંય એવી રીતના ક્યારે વિચાર કંઈ કર્યું નહોતું. ખાલી આપણે પગલો ભરતા ગયા, ભરતા ગયા, ભરતા ગયા, ચાલતા ગયા અને પહોંચી ગયા, એવી રીતના છે.
તમારા અનુભવ પરથી જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે એમને કોઈ ટીપ આપવા ઈચ્છો? કોઈ તમારી પાસે ટીપ હોય?
જો, આમાં એવી રીતના છે ને કે અગર તો તમે પહેલી વાર ઘર બનાવી રહ્યા છો, કાં તો જેવી રીતના મેં right from start from scratch મેં ચાલુ કર્યું, એ ખાલી ઘર બનાવવામાં નહીં, હું અગર જે ઉદાહરણ આપીશ ને એ જીવનમાં પણ બહુ લાગુ થાય છે કે અગર if you are in the right કંપનીને તો તમને ઓલરેડી તમારો રસ્તો ખુલી જાય છે. તો તમે જ્યારે રાઈટ પર્સન સાથે અગર જોડાઈ જાઓ છો ને, કે જેવી રીતના હિરેનભાઈ આવ્યા, ધર્મેશભાઈ આવ્યા અને એમના સાથે જે એમની ટીમ હતી, જો હું બધાને નહોતો ઓળખતો. આ ઇલેક્ટ્રિશિયન મેં ચૂઝ નથી કર્યો, પ્લમ્બર મેં ચૂઝ નથી કર્યો, બરાબર છે? બાકીનો જે ટાઇલવાળા જે હતા એ મેં ચૂઝ નથી કર્યા. મેં એક પર્સનને પકડી લીધું. મેં કીધું, આ ધર્મેશભાઈ તમારું છે જવાબદારી, તમે મને કરાવી આપો. હિરેનભાઈ, આ તમારી જવાબદારી છે, તમે મને કહો કેવી રીતના કરવાનું. તો એમનું ગાઈડન્સ મળતું ગયું એમના સાથે થોડીક, એટલે એ જે it a part and parcel of work છે, જે થોડીક આપણે ક્યારેક થઈ જાય અને ક્યારેક લેટ થાય, થોડુંક ફાસ્ટ થાય ક્યારેક, એ એવી રીતના છે. બટ તમે અગર રાઈટ પર્સન સાથે જોડાઈ જાઓ છો ને ફ્રોમ સ્ક્રેચ, તો I think so તમને પાછળ વળીને જોવાની જરૂરત નથી. અને એમાં વધારે ધ્યાન, હા, ધ્યાન આપવાની તો 100% જરૂરત છે. હરેક નાની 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 વસ્તુઓમાં ધ્યાન આપવાની જરૂરત છે. એટલે તમે જે સિલેક્શન કરો છો અને એ કેમ કે તમારું એક તો એના ઉપર સિમ્પલ છે કે તમારું કોસ્ટ, તમારું યુઝેબિલિટી અને તમે એને પ્રેક્ટિકલી આગળ તમને તકલીફ ન આવવી જોઈએ એના માટે તમને ધ્યાન આપવું છે. બટ બાકી તમે અગર રાઈટ પર્સન સાથે તમે છો જોડાયેલા તો you can go ahead with it, yes.
અમારું માધ્યમ For My Home આપની પાસે આવીને જે આપની ઘર બનાવવાનો જે અનુભવ હતો એ ડોક્યુમેન્ટ કર્યો, એ અનુભવ કેવો રહ્યો?
હા, મારા માટે બહુ ફ્રેશ છે આ અનુભવ. એટલે તમને કહીશ કે it is very good. એટલે અમને પણ અગર આવી રીતના કંઈક જોવા મળ્યું હોત, કાં તો અમે લોકો એવી રીતના કંઈ એક્સપિરિયન્સ પામ્યું હોત, I don't know how helpful it would be, but yes, એક ઇન્સાઇટ તો મળી જ જાત કે કેવી રીતના શું થઈ શકે છે. ને અગર આ જે આજે મેં પણ તમને કહ્યું છે તો એમાંથી અગર એક પોઈન્ટ પણ કોઈને કામ લાગી જાય તો એ બહુ મોટી વસ્તુ થઈ જાય છે ઘર માટે, કેમ કે એ નાના નાની ચીજથી જ મોટી ચીજ બને છે.
ડેફિનેટલી.
તો અગર એક પોઈન્ટ પણ આપણે ખાલી ધ્યાનમાં રાખી દઈએ, કાં એક પોઈન્ટ ક્યાં સુધારો કરી લઈએ, કાં તો ક્યાં બગડવાનું હોય તો એને સ્ટોપ કરી લઈએ, તો it is a good thing for જે ઘર બનાવે છે પોટું. તો yes, it is a very good experience. બહુ ફ્રેશ છે અને ઇનફેક્ટ બહુ સારું એક રીતે કહીશ તો આ કામ છે તમારું.
તો જે પોતાનું, કેમ કે ઘર જેવી રીતના લોકોનું, બહુ ઓછા લોકો છે જેનું એક 1+ કે ઘર હોય છે. ઘણા જણાનું આખી ઉંમર, આખું કરિયર નીકળી જાય છે કે ઘર બનાવવા માટે, અને એ એનું સપનું હોય છે. જેવી રીતના આ પણ મારું હતું, બની ગયું છે. અને એવી રીતના અગર કોઈનું સપનું સારી રીતે સાકાર થાય તો એનાથી વધારે મોટું વસ્તુ શું છે?
Thank you for your valuable time. જે તમે અનુભવ શેર કર્યો એ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ડેફિનેટલી હેલ્પફુલ થશે અને એમની જે ઘર બનાવવાની યાત્રા છે વધુ સરળ અને તમારી જેમ જ વધુ ઝડપી બનશે. Thank you.
Thank you. Thank you.